ડભોઈ તાલુકાના કરનેટ ભીમપુરા નજીક ઓરસંગ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન કરતા ત્રણ આઈસર ટ્રક અને એક ટ્રેક્ટર ખાણ ખનીજ વિભાગે જપ્ત કર્યું. ગેરકાયદેસર ચાલતા રેતી ખનન સામે ખાણ ખનીજ વિભાગના સપ્તાહમાં બીજી રેડ, ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ જોવા મળ્યો હતો. ડભોઈ નજીકથી પસાર થતી ઓરસંગ નદીમાં મોટા પાયે રેતી ખનન ચાલી રહ્યું છે, જેથી ગેરકાયદેસર ખનન કરતા ભૂમાફિયાઓ સામે ખાણ ખનીજ વિભાગે સપ્તાહમાં બીજી વાર લાલ આંખ કરતા કરનેટ અને ભીમપુરામાં આવતા ઓરસંગ નદીના પટમાં કેટલા ભૂમાફિયાઓ ગેરકાયદેસર રીતે રેતી ચોરી કરી રહ્યા હોવાની ખાણ ખનીજને માહિતી મળતા સ્થળ ઉપર રેડ કરી ખાણ ખનીજ વિભાગ દ્વારા ત્રણ આઈસર ટ્રક અને એક ટ્રક મળી ચાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જો કે સપ્તાહમાં બીજી વાર ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા કરતા ભૂમાફિયામાં ભારે ફફડાટ જોવા મળ્યો હતો.